જય માતાજી મિત્રો, મારા ન્યૂ વર્કમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં રહેશો મારા કહેવાથી. તો આજે અમે જઈએ છીએ મહુવા ગણપતિ જોવા. અમે બને રહેજો, તમને આજે ગણપતિ બધું દેખાડવાનું છે. મહુવા ટોટલ ગણપતિ છે એ બધા તમને દેખાશે, બને રહેજો તમે. હેલો ગાઈસ, આપણા ફ્રેન્ડ મળી ગયા છે, આ બધા આપણા ફ્રેન્ડ છે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબર કરો.
Thank you bro. અમે જઈએ છીએ ગણપતિના દર્શન કરવા, તમે બન્યા રહેજો. આગળ તમને બતાવી ગણપતિના દર્શન કરવા જઈશું. હર્ષભાઈ છે મારા, છોટો ભાઈ છે મારો, આ મારો મોટો ભાઈ છે શૈલેષ. લક્ઝરી ચામાં હાલો તમે ચા પીવડાવીને દેખાડવી. અનિલભાઈ, હેલો ગાઈસ. હર્ષ, રાકેશ જોલિયા,
હાલો ગાઈસ, તમારે ચા પીવી તો ચા ના પૈસા હું આપી દઈશ.
સુનિલ,
ચા ના પૈસા મારા તરફથી.
આપડે ધનાભાઈ,
હા ગયા, ગૂગલ પે કર.
આપડે ભાઈબંધ છે.
હેલો ગાઈસ, તો અમે શાંતિથી ગણપતિ બાપાના દર્શન કરી લીધા છે. અમે અમારા કમલેશભાઈ આપણી સાથે છે. અત્યારે અમે ઘરે જઈ રહ્યા છીએ ને આ છે અમારા બધા ફ્રેન્ડ ને અમે હવે ઘરે જઈ રહ્યા છીએ.
અમારી સાથે છે.
હેલો ગાઈસ કરી દે. Hello guys.
અમારી ટીમ પૂરી કે પૂરી સાથે.
હાલો ગાઈસ, હવે અમે વ્લોગ ને એન્ડ મારીએ છીએ, કેમ કે હવે ગણપતિ જોઈને છે ને હાવ થાકી ગયા છીએ બધાય. આ બધા ભાઈબંધ હતા ને ત્રણ ગાડી આગળ વહી ગઈ છે, અમે બધા હારે હતા. હવે બધા અમે કંટાળી ગયા છીએ. હવે હાવ ગણપતિ જોઈ છે ને એટલું ટ્રાફિક હતું ને, એટલું ટ્રાફિક હતું ને, વાત પૂછો, એટલું ટ્રાફિક હતું, હાવ એટલે હાવ કંટાળી ગયા છે એ બધા. એવું હતું આમાં બધું. હાલો તો હવે અહીંયા બ્લોગને એન્ડ કરીએ. જો તમે અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા જ નહીં. જય માતાજી.